આર્થિક ગુનાખોરીમાં અવલ નંબરનું છ હજાર કરોડના કૌભાંડી બીજે સોલ્યુશનના ભૂપેન્દ્રસિંહ ઝાલા અને તેમની ભાજપા સાથેની સાઠ ગાંઠના સતત એવી વાત કરે કે એમના જાહેર જીવનમાં હોય એટલે ફોટા હોઈ શકે પ્રદેશ અધ્યક્ષ સાથેના એમના ફોટા બની શકે હોઈ શકે ભરોસાની ભાજપ સરકારના સભ્ય તરીકેના હોઈ શકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને એમની સાથેની અંગત મિટિંગ હોય આખી એમાં અગત્યના વ્યક્તિ તરીકે ઉપસ્થિત હોઈ શકે રાજ્યના મુખ્યમંત્રીશ્રી સાથે હોઈ શકે પણ આ બધાની વચ્ચે એમના કેમ્પસના ઉદઘાટનમાં પણ મંત્રીશ્રીઓ અને સંત્રીશ્રીઓ હાજર હોય ધારાસભ્યશ્રીઓ હાજર હોય ત્યાં લગી તો એક જ બધા એ અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી હોય ભીખુશી પરમાર એમના પુત્રની મૈત્રી ફાઉન્ડેશનમાં ટ્રસ્ટી તરીકે તેમ છતાં પણ સતત ભાજપા એક જ વાત કરે કે આ તો હોય પણ અમારી સાથે એવી કોઈ નજીકની વાત ન હોય ઘણા લોકો મળતા હોય પણ આ બધાથી સિરમોર છ હજાર કરોડના બીજે સોલ્યુશનના જેને સીઆઈડી ક્રાઇમે અત્યારે જે આંકડો જાહેર કર્યો છે સત્તાવાર રીતે છ હજાર કરોડ આસપાસના કૌભાંડમાં આ કૌભાંડનો આંકડો આગળ વધી શકે છે પણ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાએ ધામણી તાલુકો વડાલી ભારતીય જનતા પાર્ટીને બે હજાર ત્રેવીસમાં સત્તાવાર રીતે પાર્ટીના ફંડ આપે છે ફરી હું કહું છું કે એમને એકવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ પહેલાં નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું રૂપિયા આપે છે ફરી એ જ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા બીજા નવાણું હજાર નવસો નવાણું આપે છે ત્રીજા પણ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા એકાવન હજાર એકનો ચાંદલો કરે છે ભલે એમને રોકાણકારોને નવરાવ્યા હોય પણ ભારતીય જનતા પાર્ટીને ચંદાદો ધંધા સ્કીમ પ્રમાણે આ નાણાં સીધા આપી રહ્યા છે આ ના આપ્યા પછી એટલી વાત સ્પષ્ટ થાય કે ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદથી આવા અનેક ભૂપેન્દ્રસિંહ ઝાલા ગુજરાતમાં હજારો રોકાણકારોને લૂંટ ડુબાડતા હોય રાતા પાણે રોડાવતા હોય એવી વસ્તુ સામે આવે છે છતાં સરકારમાં બેઠેલા મંત્રી અને સંત્રી સંપૂર્ણપણે મૌન લઈને પોતાની જાતને બચાવવા માટે દૂર દૂર ભાગી રહ્યા છે રોજ નવા વિડીયો આવે છે ફોટો આવે છે અને મંત્રી જે છે અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી એ તો એવું કહે છે કે અમને તો બોલવાની પણ મનાઈ કરવામાં આવી છે અમે માંગ કરીએ છીએ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા બીજે સોલ્યુશનના જેને છ હજાર કરોડનું જેને સીઆઈડી ક્રાઇમ કરી રહી છે એ કૌભાંડીએ ભારતીય જનતા પાર્ટીને સત્તાવાર આપેલા નાણાં અને આ નાણાં સિવાયના કેટલા નાણાં અને કઈ કઈ પ્રકારના કાંડ અને કૌભાંડ માટે કમલમ આશ્રયસ્થાન બન્યું છે અને આવા કેટલા ભૂપેન્દ્રસિંહ ઝાલાને ભાજપાનો ખેસ પહેરાવીને લૂંટના લાયસન્સો આપ્યા છે જેના કારણે ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે આ બધાનો જવાબ પણ ગૃહ રાજ્યમંત્રીશ્રીએ આપવો જોઈએ એવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ